Jay Swaminarayan, good morning, Jay Kashtabhanjan Dev. New બ્લોગમાં welcome છે. તો સૌથી પહેલાં હું તમને બતાવીશ હનુમાનજીનું મંદિર. તો તમે જોઈ શકતા હશો, આ છે હનુમાનનું મંદિર. બહુ નાનકડું છે, નહીં તો તમે જોતા જ હશો. ત્યારબાદ તમને શીતળામાનું મંદિર બતાવું છું. જોઈ લ્યો છે, જગ્યા બહુ નાની છે. અને ત્યારબાદ તમે જોઈ શકતા હશો બગીચાની વાત કરું તો કે, અને આ છે વડલો છે. ત્યારબાદ તમને મહાદેવના દર્શન કરાવું, વિડીયોમાં બન્યા રહેજો. જોઈ લ્યો છે, આ મહાદેવનું મંદિર છે. જોઈ લ્યો છે. ત્યારબાદ તમને પાછળની સાઈડ બતાવી દઉં. ને મંદિરની વાત કરીને તો કે બહુ નાનું છે અને જગ્યાએ નાની છે, એ તો તમે જોતા જ હશો મંદિરમાં. અને આ છે આપણા ગણપતિ દાદા. તો તમે જોતા જ હશો મંદિરની વાત કરીને અને જગ્યાની વાત કરીને એટલે તમને દેખાતું જ હશે કે જગ્યા બહુ નાની છે. બીજી વાત કે આપણે આજે શું છે કે વિડીયો લેટ કર્યો છે અને મોડું થઈ ગયું છે, પછી વિચાર્યું ચાલો એક વિડીયો અને શૂટ કરતા જાય પેલીઓ છે. અને આ સીટિંગ છે, તમે જોતા જ હશો. અને અહીંયા પણ ઝાડવા છે. અને આ છે ને મંદિરની વાત કરું ને તો કે chhotu nagar. આમ chhotu nagarમાં તમે આમ એન્ટર થાવ ને અંદરની સાઈડ એટલે તરત જ આવે છે મંદિર. અને વ્યૂની વાત કરીને તો કે તમે જોતા જ હશો.
તો મારા વિડીયોને અહીંયા એન્ડ કરું હું. સરસ મજાની એક લાઇક આપી દેજો. સરસ લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરી નાખજો, શેર કરી નાખજો. જય હિન્દ, જય જવાન.